ભરૂચ લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમે ભરૂચના ટંકારીયા ગામે દરોડા પાડી જુગારધામ ઝડપી પાડ્યું હતું. ટંકારીયા ગામે એસસી કોલોની પાછળ બાવળની જાળીમાં ખુલ્લામાં પત્તા, પાના તથા પ્લાસ્ટિક ટોકન વડે રૂપિયાની હારજીતનો જુગાર રમાતો હોવાની લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમને બાતમી મળી હતી. બાતમીના આધારે ભરૂચ એલસીબીની ટીમે ઘટના સ્થળે દરોડા પાડી જુગારધામ ઝડપી પાડ્યું હતું. આ દરમિયાન પોલીસે 7 લાખથી વધુનો મુદ્દામાલ કબજે કરી 25 આરોપીઓને ઝડપી પાડ્યા હતા. આ ઉપરાંત 3 સંચાલક સહિત 10 આરોપીઓને વોન્ટેડ જાહેર કરી તમામ આરોપીઓ વિરુદ્ધમાં જુગારધારાની કલમ નોંધી વધુ તપાસ હાથ ધરી છે.
કે ભરૂચ તાલુકાના ટંકારીયા ગામમાં ઇકરમ ઇનાયત લાલન અને એના ભાગીદારો દ્વારા ટંકારીયા ગામની સીમમાં કે જે એસટી કોલોની પાછળ બાવળની જાળીઓ આવેલી છે ત્યાં તાડપત્રીઓ પાથરી અને બહારથી જુગારીઓ બોલાવીને મોટા પ્રમાણમાં જુગાર રમાડે છે એવી એમને બાતમી હકીકત મળતા એલસીબીની પોલીસ ટીમ દ્વારા આ જગ્યાને કોર્ડન કરી રેડ કરતા ત્યાં જુગાર રમતા 25 જેટલા ઈસમો પકડી પાડવામાં આવેલા સ્થળ ઉપર અને જુગારના સાધનો તથા આ લોકો કોઈન જુગાર રમવા માટે કોઈનનો પણ ઉપયોગ કરતા હતા. તો જુગાર રમવા માટેના એક કોઈન કે જે ટોકન કહેવાય છે તે તથા જુગાર રમવા માટે જે અમુક લોકો કાર અને જુદા જુદા વાહનો લઈને આવેલા હતા એ વાહનો તથા રોકડ રૂપિયા 2 લાખ મળી કુલ રૂપિયા 7 લાખનો મુદ્દામાલ જપ્ત કરી આ અંગે પાલેજ પોલીસ સ્ટેશનમાં જુગારનો ગુનો નોંધવામાં આવેલો છે અને આ ગુનાની આગળની તપાસ ભરૂચ એલસીબી દ્વારા કરવામાં આવી રહી છે. આમાં જ્યારે રેડ કરી તો રેડ દરમિયાન જાણવા મળેલું કે આમાં એના બીજા જુદા જુદા પાર્ટનરો પણ છે, તો એના પાર્ટનરો અને બીજા જે આ જુગાર સાહેબની રમતમાં જે મદદગારી કરી રહ્યા હતા એવા 10 આરોપીઓને વોન્ટેડ જાહેર કરી વધુ તપાસ હાથ ધરવામાં આવેલી છે.